છે, બરાબર. સાયન્સમાં બાળક કઈ રીતે ભણશે સાહેબ? બધાને ખબર છે, આ પંચાયતને ખબર છે. અમે પ્રાંતશ્રીને આવેદન આપ્યું. છોકરા અમારા પાસે આવીને રડે છે મેડમ. અમે છે ને શું જવાબ આપીએ? હવે એક્ઝામ આવે છે. અમે છે ને બહુ રજૂઆત કરી, એટલે તમે આવેલા છો ને એટલે રૂબરૂ ગામ થકી બે પ્રશ્નો અમે રજૂઆત કરીને એવું હતું સાહેબ અમારે.
જો સાંભળો.
હા. શાંતિથી જ કરીએ છીએ મેડમ. આ પોલીસ વાળા અમને આવવા નહીં દેતા. અમે શાંતિથી રજૂઆત કરીએ.
જે દિવસે જિલ્લા શિક્ષણ અધિકારી આવીને
જો એક વસ્તુ પહેલા તો સમજો, આ મોડલ સ્કૂલ પણ અમે જ લાયા છે, અમે જ લાયા છે. નવું નવું હોય ત્યાં બધી તકલીફ રહેવાની જ છે.
બિલ્ડિંગ નહીં સાહેબ.
જગ્યાનો પ્રશ્ન હતો.
આખા ગુજરાતમાં મોડલ સ્કૂલો નવી નવી, ઠેર ઠેર નવી સ્કૂલો નવી, એટલે પ્રશ્ન રહેવાનો.
જગ્યાનો પ્રશ્ન ઉકેલાયો.
અને અધિકારીને તરત મોકલ્યા છે. બેન પણ આવ્યા હતા. બધા જે પણ પ્રશ્નો છે
એ દિવસે એ લોકો ઉપસ્થિત નતા સાહેબ, અને બીજા ગામ લોકો ઉપસ્થિત હતા.
બેન, તમે છે ને જેટકોની જમીન બાબતે આવ્યા હતા અને મેં છે ને પ્રાંત સરને તમને કીધું તો
જો એક વસ્તુ સાંભળો, આ જેટકોની જમીન બાબતમાં ગામ લોકોએ ખોટો વિરોધ કર્યો હતો.
ના, વિરોધ નહીં કર્યો સાહેબ. હવે સ્કૂલ ના હોય અને જેટકો બનાવો, અમને શાળાની જરૂર છે. બહુ જેટકો
પણ જેટકો ભાઈ સાંભળ, સાંભળ, જેટકોની પણ કેટલી જરૂર છે. આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈને બહુ મોટી પ્રશ્ન છે. એટલે એક ગામ પૂરતું નહીં, આખા વિસ્તારને વિચારો. જેટકોની બી બહુ જરૂર છે.
220 કેવી અને સ્કૂલની તો જગ્યા મળી ગઈ છે અને ટેન્ડરિંગમાં છે, રીટેન્ડરિંગમાં છે.
જીઈબી ના 66 કેવી બસો
સાયન્સ સ્કૂલ છે, સાયન્સ સ્કૂલ છે ને
અરે બધા પ્રશ્નો ઉકેલે, સાંભળો, બધું ઉકેલીશું, બધું ઉકેલી, બધું કોઈ બાકી નથી રાખવાના, કોઈ બાકી નથી રાખવાના.
થોડું ધ્યાન દોરજો તમે.
કોઈ બાકી નથી રાખવાના.
મોડેલ સ્કૂલના બાળકો પ્રાથમિક શાળામાં ભણે છે, બરાબર. અમને દુઃખ થાય છે ગામના નાગરિક તરીકે.
એ વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા છે, વૈકલ્પિક વ્યવસ્થા છે.
અમને બી દુઃખ છે, અમને બી ખબર છે, ઉકેલાશે.
મકાન બની જશે એટલે આપણી બધી સુવિધા મળવાની છે.
10, 11 વર્ષ થઈ ગયા, બિલ્ડિંગ
12 કરોડ રૂપિયાની શાળા મંજૂર થઈ છે. હવે આપણે ટેન્ડર થઈ જશે એટલે બિલ્ડિંગ બની જાય એટલે
એ તપાસ કરો.
ના, પણ અમે તો જમીન આપેલી છે ને સાહેબ.
એ આખું તપાસ કરો ને, તમારા હાથે સેલંબામાં કેમ નથી એ બીજું કારણ બધા ગાણા કાઢો તમે જુઓ તમે.
અમે જમીન આપેલી છે, નહીં બનતું.
રીટેન્ડરિંગ થયું છે.
તમે જ્યાં સહયોગ આપવાનો તે આપતા નથી.
એટલે ફરી પાછું
સરકારની સતત ટીકા કર્યા કરો તો
ના, ના, અમારો પૂરો
ટીકા ના, નહીં
આ પણ આ શું છે તારે? જે રજૂઆત તમે કહ્યું છે, મેં અત્યાર સુધી કહ્યું છે કોઈ દિવસ?
અમે પ્રાંતશ્રીને આપ્યું છે.
એ પ્રાંતને મને કીધું છે કોઈ વખત?
પંચાયતને બી આપ્યું છે.
મને કીધું છે પંચાયતની, મને કીધું
હવે સર, અમે જેને વોટ આપીએ એમને રજૂઆત કરવાની જવાબદારી અમારી.
મને વોટ નથી આપ્યો એવું થયું ને.
એવું કા વાત કરે
યાર, વાત કરે યાર, ભાઈ, કે વાત કરે છે યાર? બહુ હોશિયારી વાત.